ઓલો કાર્યો હવારનો રસકો લેવા ગયો, હજી નો આવ્યો. એક આના ગરા ગાવાના આજ આને ખવડાવીને ટબ્બા જેવી કરવાની છે. ઈ આયલો જો કેવો નિરાંતે આવે. એ કાર્યા ઉતાવળો હાલ, ઉતાવળો, તારા પગ ભાઈ. આને છોકરાને કાંઈ કામ જ ન ખૂટતું.
બાપા દાંતરડું બૂંદું હતું.
બૂંદું દાંતડું નહીં, બૂંદો તું હો.
હાલો ખાવ.
મારે ન ખાવાનો, ઘોડી નાખ.
શટી.
એ ઘોડીને એટલા બધા શણકાર નાખમાં તારા બાપ આજ ઘરા ગાવાના હે.
જે ઘોડી વેચવાની છે આના ઉપર મારું ફુલેકું ફેરવવાનું છે.
હવે તને કેદી છોડી જડશે તાર તો ઘોડી ગઢી થઈ જશે.
ભલે ઘોડી ગઈડી છે તોય ફુલેકું એને માથે ફેરવવું છે.
તું બહુ દેકારો કરીમાં વેચી જ દેવાની હે આજ.
એમ વેચો તો મેરે નહીં આવે.
દેકારો કરીમાં જોય ગ્રાહકનો ફોન આવે હે. એ હાલો, એ બોલો બોલો શેઠ. હા આ વાડીએ જ બેઠા હી, આ ઘોડી આગળ. ક્યાં સીંડે ઉભા હો? હા તે હાલો, છોકરાને લેવા મોકલું હું. એ હા, એ શેઠ ની ઉભા હે, સીંડે જાતું લે.
બાપા હું ન જાનો લેવા.
લે જાને અહીંયા કણે શેઠ ઉભા હે.
શેઠ કયા શેઠ?
એ તાયા હે થાઈન થીન.
તમે જાવ જાવ.
લે, આ છોકરો કેવો હી જ ન ખબર પડતી. લાય હું તો લઈ આવું.
એવો ડોહો કપાતર પાયકો છે. ઘોડી વેચ દે. બે મહિને ક્યાં લાવી જતા તર ઘોડી વેચ દી તો નો પેલા લેતા હોય તો મારી ઘોડી વહી જાય. મારી ઘોડી ખા ખા એ ખા ખા લે ખા એ ખા.
ડોહાએ વોટ્સઅપમાં ફોટો નાખ્યો ને, ઘોડી હતી હાથી જેવી.
શેઠ મેં જોઈ હતી.
ત્યાં જોયું હતી ને?
હા.
અને ઘોડી હાવ સસ્તામાં આપે છે.
શેઠ કાંઈ ઘોડી વાંધો નહીં હોય ને એટલે નહીં સસ્તામાં આપતા હોય ને?
ઘોડીમાં વાંધો કાંઈ નથી. એ ડોહાને દેણું થઈ ગયું છે ને એટલે ઘોડી આપણને સસ્તામાં આપી દે છે.
નો હોય છે લખણનો પૂરો એટલે દેણું થઈ ગયું છે માથે.
હા, ઓલો પોલિયો પીવે છે.
નો હોય તો તો હજુ લેવલ થઈ જવાનું.
હા હા, ઓ આયા તો ડોહાને ધોરી દાઢી આવી ગઈ નહીં?
શેઠ તમારે એ ધોરી દાઢી ન થાય.
મારે તારી ભમોડા જેવી છે.
હું શેઠ વાતું કરો?
હારું.
હા હાલો હાલો હાલો.
હા હાલો
હાલો. એટલે શેઠ તમે હો કે
શેઠ તો હું હો, ઈ મારો માણા હે.
તે એ કેમ એટલો બધો પોરો પોરો હાલે છે?
એનો પગાર એટલો હે ને એટલે.
એવું એમ ને?
હા હા,
હા હારું, હાલો હાલો.
જો શેઠ, આ રહી ઘોડી.
ઘોડી હે હારી હો. ઓય અહીંયા ઘડીક તેમાં ઉભા રહ્યો. ઘોડી ખવરાય પીવરાય હારી છે હો, થોડીક દુબરી છે, પછી આપણે અહીંયા ખવડાવશું ને એટલે હારી કરવા છું.
ભાવતાલમાં હરખું કરાવો.
હા વાંધો નહીં. હું તમને શું કહું, ભાવનું કઈ ખરખું કરો ને.
શું કયો શેઠ? હવે તમને સમજીને જ લાખ રૂપિયા ભાવ કીધો છે.
સમજીને કીધું એ તો મને ખબર છે, લાખ નહીં પણ નેવ હજાર રાખો.
શેઠ, મેં તમને સમજીને જ કીધું, મારે થોડુંક દેણું થઈ ગયું હે ને એટલે લાખ રૂપિયા ઘોડી દઈ દેવી છે.
ડોહાએ કર્યું પી પી ને દેણું, આખા ગામના ખબર છે દેણું કર્યું.
હું શું કહું, ઓલો ડોહો લાખ રૂપિયા કે છે,
વાંધો નહીં, દઈ દો લાખ રૂપિયા.
ઘોડી છે હારી ઓમય નહીં, લાય પૈસા. લ્યો ડોહા પૈસા.
લાખ રૂપિયા પૂરા છે ને શેઠ?
મારા ઉપર તમને વિશ્વાસ ન હોય તો પૈસા ગણી લ્યો.
ના ના, તમારા માથે વિશ્વાસ છે.
હાલે
ફૂલી ને જઈ.
ફૂલી તારી નથી એમ અમારી છે, લોકો કરતો બંધ થા. હાલ.
બાસ રોમાને
તારી ડોહાએ ગોળી
એ હું તને લઈ દે બીજી ઘોડી.
હતી ગોળી વેચ નાખી ડોહા, તું હું બીજી ગોળી લઈ દેતો મને.
એ તને મારી માથે વિશ્વાસ જ નથી.
ડોહા તારા ઉપર વિશ્વાસ ન હોય ને, બે ભેંસ વેચ નાખી, ઘોડી વેચ નાખી, વાડી એક રહી એ વેચ નાખ.
તે તારી માં ના વેસવા દીધી ને વેચી નાખ્યું.
ડોહા વેચવા દે ને.
નકર આપણે બે બાપ દીકરો હોય જુનાગઢ બાજુ ક્યાંક હતા.
હા રખડતા હોય રેઢ ઘોડે.
રેડિયાર ગોળ ને હાલે પાંચસો રૂપિયા વાપરવા.
નથી લેવા પાંચસો રૂપિયા.
તો હું જાઉં પાણીપુરી ખાવા.
આ જા ડોહા જા, બોખો થયો હવે જેઠો બેસ ઉભો રે એટલે મારે આવું છે ડોહા.
હા તે હોય જાઉં. તો હાલ આવવું હોય તો.
ઘોડી છે હારી નહીં,
થોડીક દુબળી છે.
ઈ તો આપણે ખવડાવ પીવડાવ ધ્યાન દેવી ને એટલે ઘોડી થઈ જશે ટબ્બા જેવી, અને પછી દોઢ લાખ રૂપિયા વેચ દેવાની, સીધો પચાસ હજાર નો ફાયદો થાય.
સારું હાલો.
હા હાલવા દે, હાલ. પદડુક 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 હાલ.